મારું બેટું હું તો કોઈ શેતીમાં કોઈ છે જ નહીં હો, કશું જ નહીં. મારું બેટું હવે આ તો શિયાળો ટાઈડ જબર આવે, પેલું ઉઠવું જ નહીં ગમતું. શું કરવાનું? શેટર લાવવું પડશે. આ મને સાયકલ આવી છે ને, રોતો તો લઈ આલી. હવે શું એટલા હાલ છે? આ તો દસ વીસ એટલે દસ હજાર તો ફોન આવે.
કાકા મને ચાવી આલજો.
ચોકન જાવું લે
ફરવા.
લે, હમણાં તો જઈને આવશે. આખો દાડો સાયકલ હાલ કરે પડી રાખો હાલ ઘડી વાર ઠરવા દે, ટાયર ઠરવું નથી હસી.
ના, મારે જાવું હે ફરવા.
એ આયરો ની મોને, આયરો ની મોને લે જતાય તો પડી ના ઊંધો.
હારું.
તાળું મારેલું છે બાહુ. સાયકલ આવડે છે કે નહીં આવડતી?
આવડા.
ઓ બાહુ, નકર ચોક ઊંધા ના પડો ને નોતું કરશો પા અમારે. ઉવી ખરેખર આયરો સાયકલ આવે તારને જપતો જ નહીં. ઉવી શું કરવાનું? આખો દાડો ફર ફર કરે. અડવે રાખજો.
હારું.
અને જંપે અડું રાખજો પાહા, ને ગુંડા પડ્યા છે. તારો બા તો હોય બેઠો છે ને તમે ચોય પહોંચ્યા છો. ઉવે જો હવે મારું તું સાયકલ લઈ ને તારનો રહેતો જ નહીં. શું કરવાનું? જવા દો. હવે મારે રાખવી છે. હવે ધોરણ ધોરો તો પાઈ દીધા હી, હવે સાન નાખવી છે. થોડી સાન નાખી દઉં. છોડ તને જવા દો.
હું કાકા એમ છોકરા સાયકલ યાર, મને મારા કાકા ચાણી
હવે શું કરવું? જી સડા મુંડો મારા કાકો લઈ આવતા જ નહીં.
આવ ગાટુ.
હા સસ્તી
ફરવા આવું હે?
ફરવા તો હવે
કાટુ.
આવું. હેડ તું હેડવા દે.
ના બેસે નહીં, મારા કાકા ના પાડી હે.
તને હું જાઉં તાર ભાઈબંધ એવું કે લે.
ઓવે. પણ માર કાકા ના પાડી.
તો નહીં આવું, જા તું.
ના બોલ તો કોઈ નહીં.
હાલ તો આપણને કહેતો તું હવે ના પાડે.
પણ તારે ના બોલ પણ હવે સાયકલ લાવી દે કે કેવડો બધો છો.
એ તો હવે લાઈ દે, તને નહીં બે હારું હવે.
હા, ના બે હાલ તો હું જાઉં.
જા હેડ હવે.
હવે શું કરવું? મને તો મારા કાકો સાયકલ નહીં લઈ આવતા. હવે શું કરવાનું? હવે જઉં.
મારું બેટું આ બધા પૂટકા ઉપાડી ઉપાડી નીકળે ને તો મારી પાડી ભરી નાખી છે. કાલ તો પોણે વાળો કે રાતની લાઈટ હો અને શિયાળો એ હ. રાતની લાઈટ તે દસ રાતની લાઈટ દાડે શિયાળા ઠંડીના રાતે ઠંડે તો અમે તો પાણી બી ઠંડુ ઠંડુ પાણી અમુક ટાઈમે આવતું ને એવું આવે, એવું ડાયરેક્ટ પગમાં પડા આવે ઠરવા માંડો હો. દાડો લાઈટ નહીં આલી કે કઈ દાડો હોય તો દાડો જ લેવી શકતો પીઠથી.
હવે થોડું બાકી છે આટલે કરતો.
બરાબર, આ બધા સારી પાડી પાડી નીકળી છે, બધું બતાય નહીં પાડ્યું.
હવે પીડા સુધી બાકી છે.
સમીરજી,
હા, કઈ
પાણી બધો ખરા, પણ પાણી હમું વાળજે બા.
ઓહો, કેમ?
શિયાળો હોય બા, ઢાઢના હુના જાતા રાતનો કાપશે.
ઈ હાચી વાત હો ને, રેડ હું તો
ઓ હુંજાય, ઘણા ભજીયા હુંજાય છે.
હું ના ઊંઘું કઈ.
ઊંઝી તો મને ખબર છે, ગમે આ ભલ ભલા હુંજાય છે.
અત્યારે પાણી નાખું રાતે ચારા.
હા, અત્યાર પાણી લાખો કે અત્યાર પાણી લાશી હું કેવું સમજે ખબર? અત્યાર પાણી લાશી અને રાતે હુંજા ને એવું સમજે.
અત્યારે પાડવી નાખવાની, પછી રાતે ચાર આવવાના.
એવું
બોર સારું એટલે કરજો બા.
બોલ તો વહેલા કર્યો તો તમે વહેલા આવજો પાહા.
હું તો આઠ વાગે આવતો રહીશ, નવ વાગે લાઈટ આવે હ.
ઓ પાહો નવ વાગે આવે, આઠ વાગે હેડી જાજો ઘેરથી, એટલે નવ વાગે જાય આટલા આવતા. તમારે હેડ તો પણ ખરું કે
અને થોડું મોડું થતું હોય એક બિચારા વાળી લેજે.
તમાર બાબા આની વાત કરો હો.
એ બાબા હો આલ્યું.
આમ હવે તો માર બોરનું પાણી નહીં મળે પાહુ.
કેમ?
આ તમાર શેઠે તમને બાબા આલી છે, હું કરવા ચારા વાળવા આવું?
આ તો મોડું થાય એટલે કીધું.
એ તો ગમનજી કહે છે, ગમનજી વાર દે તો હું બોર સારું કરી દે.
સારું, ફટાફટ બોર ચાલુ કરજો.
અને આ તો હું નક્કી હું પાણી ના આલું બા.
એ રાતે આલ દેજો પોણી.
હું જા હન તમે તમે તો રાતના બંધ કરી દે પાહો.
હા, નહીં ઊંઘું. મારું બેટું જેવા રાતે પોણી આલશે. આ પાણી નખાઈ ગયા હવે.
જો સમીરજી જોડે જઈને આવ્યો, પણ આ પાણી પીલું લાગે થોડું. હા, હવે સારું રહે. એટલે હેડ તો ગયો તો તારા લાગી અને તો લોબણ ના થઈ ગયો તો તો કેવી તારા લાગે. લાવજો આ ઘડી બેહવા દો. હા, પાણી તો નથી જાય. હવે પોણી દોડી જાહે રાતે. હવે જાવું પડશે ભૂપતાન ઘરે ગેવા. કેમ ખબર? પોણી વાજે ટાઈમ સર નવ વાગે લાઈટ આવે ને, નવ વાગે વાળી દે ન કૈયા એક મિનિટે પોણી નહીં બગાડ. હવે તો આ ભૂપતાન ઘરે આખું પહે એમ કહું, રાતે પોણી તો વાળવાનું છે, પણ ટાઈટ જબર પડે. દાડ ગરમી પડે, રાતે ટાઈટ પડે. સ્વેટર ત્રણ પહેરવું પડશે તાન તો યાર ત્યારે જ વાળા ને કઈ વેરા ઠીકરું બની જાવ. જવા દો તને કુત્તમ કરે તો કરે નહીં, વત્તા બે જા દેજો એને, જવા દેજો હડતા બે હતા.
મારું બેટું આ ગરમી જેવી પડે હ, તડકો શું પડે, ઘરે સોયલા બેહવા દે. તાપ તાપ થઈ રહ્યો ને. છોકરો તો બધું આવ્યો નહીં. પોણે ભરે લાવવાનું કીધું તું. હવે તાપે મળો હોય આ ઘડીક પાડીઓ ના ખાવ. આય
ઓ સમજી.
હવે ભૈલુભા બેહો.
શાંતિ?
હવે શાંતિ. શું કરો યાર? કોઈને પાડી નાખતો તો.
તમારે શું કામ એટલે પડ્યું નથી? પોણી તો બંગન વડે છે.
બોલો.
મારે
મારા વાળા ભૂખતા હતા કઈ ને જય મન.
સમીરજી.
હા.
ઉભા, પોણી વારો છે મારો, એટલે જ પોણી મારે વળવાનું છે.
આ પાડવી નાખી દીધી હો, બે ત્રણ નથી હો.
મારે વળી જવાનું છે. હું એ ચાણી તૈયાર કરી નાખ્યું.
મારા વળવા
સમીરજી ગયા હા, મેં ના આવે ઉવે.
ભૂખતે મને હાલા આવ્યા હતા ને, એમ કહેતા કે રાતે હું તમારા મારીશ ને પમદાર ભેલન મેં મારી.
એટલે તો કે મોટી ટોપ નહીં ઉવે, એનો બોર છે ને હીરો એટલે એ છે ઉવે. ન કયા પોણી તો મારે જ વાળ્યું છે. અને આ ચિયો વાર છે? એ રવિવાર છે ને, રવિવારને પોણી મારું છે, તમારે શું કરવાનું છે?
હા,
ઉવે તમે કીધું હે ને?
એ તો શુક્રવારે બોલ બગડ્યું હતું એટલે મને રહેવાનું કીધું તું.
ઓ તારી, કશું વાંધો નહીં, જો ખાલી વાળું જ વાળી નાખો, પણ જો ખાલી આ ભૂતને બોર જ જવું છે ઉવે.
તમે સોમવારનું
આ ભૂત તો સનો ના આલે લે પોણી.
વાળી જ નાખશો.
હે જો તું તું જોઈ લેજે ખાલી.
પોણી તો મારે જ લેવાનું, ખબર હે? આ જોઈ લઈશ. હા, પોણી લેવા તો ભૂખ તો અમે પોણી આવશે, પોણી તો મારા વાળવાનું હો. હા, હવે થોડી પાણી બચ્યું હરાઈ નાખો.
ઓ તારી, કેવું ઊંઘ્યો લે આરામથી. હે લે ઉપર ઝઘડા. ભૂપતા, એ ભૂપતા, આયરું એમ તો નહીં જાગે. પોણી તો હે હવે જાગશે યા. વરસાદ આવે મોગલો. એટલે એ ભલવા, તમને ખબર પડે ઊંઝેલા બોળા ઉપર પાણી છોટાય? એ જગાડો જ પડે ઉવે. હોની એક વાત, તમે પાણી કેમ ના આલ્યું આજે?
હા,
હે
પાણી તો સમીજીમાં વાળી વાત કરો.
ચાર વાર જેવો છે લે.
વાર આજ રવિવાર
તો કોનો વારો છે?
સમીજીનો વારો, શુક્રવારે પેલી મોટર નથી હમી કરાવ નાસી.
મોટર હળગી જાય ને તો મને રવિવારનો વારો આલવાનો જ છે, ખબર હે ને?
તમારો વારો નહીં ભાઈ,
ભૂપતાઈ મેં નહીં આવે ઉવે હોય બાબા,
મેં લાબો ને તાણી
યા પેલું ટાટર લે આવ, ટાટર ઉખાડી લઈને જતો રહે ઉવે. ઓમી સો દાડો પીધો નહીં એટલે પણ પીવો પડે ઉવે.
ટાટા ઉખાડી લેજો, પણ આખી ઓયડી ઉઠા ઉખાડી લઈજો.
યા
મને કોઈ ફરક નહીં પડવાનો.
એક બાપનો બોલે ને,
અલ્યા એક બાપલો બોલ્યો મારા નુકસાન આવશે.
કડવાઈને કડવાઈને એકલો જ છે ને તું.
કળવાઈને મેં ત્રણ શકો.
બોલે કડવાઈને બોલે તો છોકરો ઉવે. તો હવે આઈ ગયા ઊંટ પહાડ કે નીચે. તો ખાલી જોઈ લે, જોઈ લે, ખરેખર આ મારા નુકસાન લાવવાનું કઈ જતો રહ્યો. આ તો હું નક્કી એક પોટલી પીટ આવે અને આ તો બધું પડતું કરી શું કરવાનું હવે? કોણ તો હોય નો અમે નહીં હાલું. સમીરજી બાપડે વાર હોય ને તો આલે એ નૈડા હુકાઈ જાય છે બાપડે. હવે ઘડી આરામ કરવા આપતો હતો અને વળી આરામ ના કરવા દીધો હોય એને વળી. પુપ્તા પુપ્તા તો ખોટું કર્યું. ઉવે એ તું પોણી નહીં આલ્યું આજ અને રાતે આજ પોણી નહીં આલ્યું તું તો આજ જો આ તો તારી ડીપી ગઈ એટલે કે ટાટર જ્યું. ઉવે વીસીન તો ખાઈ જાવું છે. ઉવે પુટલું યા પુટલું પી જાવું છે. અને મારે છે થોડા ઓછા કોન્ટેક્ટ સી બંકા તો ગણાય છે. ઉવે પેલું જયરાજી તો તું એ નીકળી ગયું. દારૂ પીતું જઈ ગયું ને આવતી તો ગટરમાં પડ્યું છે ને ઉકેડા પડ્યું છે. એને પીવાના ચાલુ કર્યો ચાલુ કર્યો ભૂલી ગઈ. એને પીવાનું બંધ ના કર્યું. ઉવી એ જો ટપુ પડે ને કે હેલ્પણ પેલા કે બીજો શેડો આવે ને તો મુજ્યો સીધો. શું કરવાનું? કુત્તા કુત્તા
એ ભૈલું ભા, શું ઊંધી ઉકળી છે?
કોઈ કોઈ નહીં.
તો એકલા એકલા બસતા તાણે
ખરેખર ચોથી આવી કુદ કા પતો શું છે તું ઘણી વાર. બોલો બોલો શું કોમે આયેલા તમે બોલ્યો?
કોઈ નહીં, ક્ષેત્રમાં જાતો તો
લે ખેતરમાં જો તમે તમા એક જણો તો પડવાનો છે ને એને બોરે હળગાવાનો છે. ઉવે ઉપતાન ઉવે તમને ખબર છે ચિયો વાર છે એ?
કોને પાડવાનું છે વળી? હા તો રવિવાર છે વળી.
ખરેખર મને તો કોમેડી કરી નાખે લે ઘણી વારમાં. જીવનની ખબર હોય તો ખેમેનું વાર. એ તમે ખેમેનું પોણી વાળો ને એટલે તમને ખબર હોય, અમાર વાળા અમને ખબર હોય. ઉવે
ત્યાં ભૂખતા કર્યું છે પણ
એટલે આજ રવિવાર છે પાણી નહીં આવતો એ એટલે તુરંત વીસી મારવો હે એટલે કે એનું ટાટર જ લઈ રહેવું હોય.
કોક થયું હશે એટલે નહીં પોણી આલ્યું હોય.
મોટર બે ત્રણ દાડા પેલા હળજી હતી હીરો ચમ ના હળજો.
હા હેડો, હું જઉં.
જો તમે તમે તમારું કોમ નહીં. ઉવે ખેમેનું વાળો તમે તમાર એ કુત્તા તો જોઈ લે. હવે તાર હું કરું તું ખાલી હવે અભી આઈ ગયા ઉડ પહાડ કે નીચે. હવે જા દે મારા ભાઈબંધ ને ભાઈ. હા તાળું મરાઈ ગયું હે અને ખાઈ જશું. હવે મારું શું પાણી વાળવાનું બહુ સારું કરવાનું છે. રાતે ઈકન જવું પડશે.
કાકા મને સાયકલ લઈ આલો, ભૈલું કાકાનો છોકરો સાયકલ લઈને ફરે, મને લઈ આવતા, લઈ આલો જો.
ઓ હાથે બધાને વાત લેવાના પાટી આપણે.
કાકા ગમે થાય પણ લઈ આવવી પડશે આજને આજ.
ઓહો આરો કા બડે લે આ તો
કાકા કાકા મને તો લઈ આવવી પડશે.
કાડી સાયકલ છે હમણાં કાડી સાયકલ છે તાર ભાવમાં જાય.
આ જાદુ કાકાને નહીં
તે જાદુ કાકા તો જોડાયેલ છે.
એ તો આલશી, તમે પૈસા બે દાડા એમ કરી આલજો.
ઈયન ઈ એ ન્યાત જ ના સાયકલ હોય. એ ને આકવા જોતી હોય એ તો આખી બીજી લાવશે તો. એ શું બીજી લાવે?
હીરા ના ના હીરા ના આલી.
ના, મારું દોષ
કોઈ આરોટી ના કરતી.
નહીં લાવે તો હું તો પૈસા લઈ આવીશ.
ઓ જેટલા વાળા કરીને હમણાં
કાકા, સો હજાર રૂપિયા લઈ આવીશ હું તો.
સો હજાર રૂપિયા?
હોવ જ કે.
આ સાયકલ હીરા કેટલા લાયો?
હા, ચાર ચાર કે પાંચ હજાર નો લાયો.
એ કેટલા લાયો? એ શક્તિ ચાર પાંચ હજાર માં લાયો?
ઓવે.
એ કાકે ચોથી કાઢી આલ્યા વળી?
કાકા, મામુ બધી વાળા ખોદો હું તમે કહો તો મને.
ઓહો, તો મારા પાસે એટલા નહીં યાર પૈસા.
ના કાકા, મને તો લઈ આવી પડી તો.
અલા લઈ આલ્યો હેડે. ઓહો, પેલા જદવા દોરી ના આવી છે જો લે. અરે શું થયું શિખર ભાઈ? જદવા કેમ દોરીને
હા, આ જરા પંચર પડ્યું.
એવો? હાલ આપણે હરી સાયકલ ની વાત કરતો હતો ને ઉભો રહો, પૂછો હવે હવે.
ઓવે. સારું તો.
હા જદવા, સાયકલ કેવી છે?
હા, સાયકલ તો સારી છે,
હા તો ઊભી કરજો જોવા વાળી.
બ્રેક કાકા ફોટા આવે.
આ બ્રેક તારે શું કરવી છે?
બ્રેક ગોઈ પડે.
એમાં બ્રેક ના જોવાનો હોય, સોટ જ આવી છે બેધી.
નવી લાવી શકશું.
નવી ને હારી લાવી છે.
આ તો મારે નહીં વેચવાની,
અલે યાર આવી જો કે આ મારો છોકરો વિલાય છે, પેલા ભૈલબા છોકરો લાવે ને તે
નવી લાવી દે તે.
નવી તાર ચીધા પડે ખબર હે?
હવે ચાર પાંચ હજાર માં પડે.
એના કરતા હરી રી.
કાકા, તો પૂરી નહીં આપતી.
અલે તન વગાડી આલ, ઓલે તન વગાડતે નહીં આવતું. અને પેલા હાંકતા ને એટલે આવી હાંકતા ઓલા વગાડો.
મને જોવા દીધું.
તું લે ઓ પકડીને જવા કે ઓ વગાડા જો.
કાકા, હું વગાડું છું.
હવે એ આપણે ટંકોની નહીં જોતી તો નવી લગાઈ દે. આ સાયકલ નો ભાવ બોલજો.
સાયકલ વેચવાની નહીં, ભાવ થોડીક બોલું.
અલા યાર હારી સાયકલ સારી આ વાળા ગમી ગઈ.
સાયકલ સારી છે એ સાચી વાત, પણ મારે વેચવાની નહીં.
એવું
આ તો મારે ધારેલી છે.
એવું શું કામ કર્યું આ સાયકલ તમારું?
આ સાયકલે તો કોમ બહુ મોટું કર્યું છે.
એવું અમન નહીં કોઈ?
ઓવે, એ તો કોઈ કહેવાય ના.
હા તો લ્યો, તમે તો માનતા જ નહીં. હા ભીક્ષ ના હું ખાજે ખાઈ
લો લે, માર માર બ્રેક મારવા દે.
મારજો. ઓ મારું શું બ્રેક તો સોટા પણ અરે હાલતા નહીં.
એ કાકા, ફરી ગયો. આ પેલી આગલી બ્રેક મારી ગયો હવે. મારજો.
આગલી બ્રેક થોડુંક ઓછી આવે છે.
એ તો હવે
સાચી વાત, પણ આપણે આગલી શું મારવાની, પાછી મારવાની.
તાણી આપણે હવે નવી લાવી દે, આ તો ના પાડી.
ના.
કાકા, મારતો જુઓ જુઓ.
ઓહો ચલ બજા દીજે તમે. આ તો મને વેચવાના ખાસ.
કાકા, મને રોડમાં જોઈશે.
બધા જાને જો
મેં
હા હા, હડો લે ભૂપતાઈ, પંદરસો રૂપિયા આલી દેજો.
એ તો નવી લઈ આવશે. એવું કેટલા વાળા ઉભો રે, કેટલા વાળા આચેલી?
અરે આ છોકરો
ઓહ, મારું જીવ બે હજાર પંદર ની છે.
તાણી.
અને આજી વાળા બાબા બે હજાર પચીસ.
ઓવે
કાકા તું
મારું
હું તો હાસવી છે, પણ તમે હાસો છો એટલે હેડ છે જબર.
ખાલી ટ્રાય કરું. આ ના કાલે ઓ કાકા,
અરે ના કા વાલા ભૂલી તો શીખડાવ. જોય બનાવ જો ખાલી આ ઓ મકાઈ જો ખાલી.
કાકા મને શીખડાઈ દો. કાકા મમ્મી આવા દો. અલે અમે તેડા નહીં, તેડા પકડી રાખો.
પણ આવડતી નહીં પાછી શીખડાવ. જાદુબા, આ વન પેડલ મારતા આગળ ગવર્નર કાબુ રખાવ્યો.
હા
આ છોકરું આવડતું નહીં મારું
હા, રડો, હોદના પૈસા લીધા છે, હું જઉં.
યાર. ઓન શીખડાવતા હતો કે
તમે શીખડાવ, બે જણા બાપ બેટો શીખો.
હા રેડો તો પૈસા પંદર સાલ હારું.
હા ઓવે.
અલે તને તો આવડતી નહીં. કાકા ભોરગી શોખને નહીં લાય કોઈ આખવાન છે. ઓ મારું ગયો. અલે પેન્ડલ માર લે. અલે કાકા પરથી જાય આ તો બાજુ કાકા તો તૈયાર રાખતો દે તો ને જો ખાલી આટલા ઉપર તું આટલા ઉપર
કાકા મને તો બેહવા દો પણ.
જો ખાલી તું આટલા ઉપર.
ના, માં બેહવું.
અલે બે જે જે ફેર લાવજે, ઓટો મારી દઉં.
લોડો
તાર શોખ પૂરો કરી દીધો. તને આટલું જ નહીં આવડતું.
કાકા તો કાકા સાયકલ લોડો.
સાયકલ આવી જાય પછી કેવી હોય તાર ઉઠતો કોક તો કરવું પડે, કોક તો કરવું જ પડશે. શું કરવાનું? મોસમ તો વિચારવા દો. એ સિવાય મગજમાં આવશે જ નહીં. જો ખાલી શું કરું એના આગળ શું કરું? તાઈ રે આएंगा ઉડ પહાડ કે નીચે. શું કરવાનું? એ છોકરો છોકરો સાયકલ પડે તો છોકરો જઈ ગયો. છોકરા ખરેખર એ પૈબેણ વાદે નખણવા જતો રહ્યો. શું કરવાનું? કશો વાંધો નહીં. અટ્ટાનું લેતા આવું, ગામમાં જતા આવું, પેલો ટકા ને ઉડાડતા આવું. ઉએ જવા દો. હવે તો યાર જો પાહો અત્યારે જો હીરો. ખરેખર આવડતી નહીં, પહેલી વાર શીખું છું. ચીડી ધકાઈ જવા દો હવે તારે.
કાકા
અલે હે, તને તો આવડતી નહીં, કેટલા દાડા શીખવાડે હે? તારથી જ્યારે પેલા ભૈરવા છોકરો હતો ક્યાં શીશી ગયો.
એ કાકા કોઈ રોજ એમ શીખડાવી હું આખું તો
હેડ હવે પડે તો મારે હો.
કાકા ચેડે પર પકડી રાખજો.
હવે તો હોટી કરીને શીખડાવી પડશે તને. શીશ જાને જાને કે પેન્ડલ તો માર. હવે પડે
પડે કાકા.
અરે હોટી લાબા દે ઉપર.
કાકા વાગે કોઈ.
હવે હમે નહીં આવડે ના તો હોટી જોડે હેડ. શીશ
હવે હવે શીશી પણ શીશી જા.
હવે હા કાયો ગાડી હવે હવે શીશી જા.
કાકા, ભાઈ કાકા, છોકરા મારી.
એ તો ભાડા તો લઈ લે. યે આ સાયકલ નથી દેખાતી, સાયકલ નથી દેખાતી
કાકા, તો તમને નથી દેખાતું? તમે ડ્રાઈવર હતા.
એટલી હું
આ વાળા નથી આવડતી સાયકલ, વાત કરો હો.
તે ના તે હું કરો લીયાળી છે, હું કરો લીયાળી છે.
કાકા, હું તો આખું રો. અલે તમે સાયકલ લાગ્યું.
હા વાત કરો હો, આ તમારી સાયકલ વાત કરો આવડે એટલે તમે પાર કરો હો. એટલી માં છોકરાની સાયકલ ઓગળી ના આડો.
આ ભલબા, આ ભલબા.
એટલી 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 ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ હું ભૂલ થઈ ગઈ, લડવું નહીં. આ તો તારું યા હોત પત્તા પત્તા યા ટાટા તો વેચી મારવાનું છે. ઉવે ઉવે હાફ ગળ ફુંગરાઈ નહીં નહીં આવે. ઉવે તું ને તારો સોયલો યાર છે પોણી. ઉવે ખબર નહીં પડતી મારે સાયકલ યા આ તો અડવાનું જ નહીં.
ઓ, તમે મારી સાયકલ ભાઈ પાવર માં ગયા, કોણ છોકરા વાજે?
ઉવે ઉવે પાવરમાં તો આવું જ ને. ઉવે ઓહો
આટલો બધો પાવર કરવાનો નહીં. અને પાણી તમારે આજે નહીં મળે, કાલે નહીં મળે.
પોણી તો ના જોતું મારે.
કાકા નહીં તો ધારે ઉપર મારે નહીં આલું જો નહીં.
અમે આવું નહીં. ઉપર ખોટા કોમનું મગજ બગાડે યાર.
યાર છોકરા શીશ આપણે
એવું અપાય તે હાથ સાફ થઈ ગયો.
ઉતાર્યા. એ છોકરા તો હું મારવાનો, હું મારવાનો.
હવે દા દે ગો
આલી બે તો એવો મારો, એવો મારો ને એમ તો એમ તો અલે
એ એ મા છોકરા પર વાત જ નહીં કરવાની કાઈ શર. હમણાં કેવાય જા પાહુ કે હેડો ઈ વાતની ખમાન મજા
કરીએ ના દઈ જશે, પણ એનો તો બદલો લીધા વગર નહીં રહું. હેડ છોકરા, એ છોકરા જે હવે મારવાનો નહીં, સાયકલ જતો લો કટ મારવાનો. હાલ પાછો પણ હાલ આવડતી નહીં, હાલ શીખડાવો તમે.
લે. હાલ શીખડા પણ તું કટ મારજી પાહો.
સારું હેડ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.